My self Rohan. સ્ટડીઝમાં આપણે કંઈ ઉકાળ્યું નથી. અંગ્રેજીના હજી થોડા ફાંફા છે. વર્ક પરમિટ પૂરી થઈ ગઈ છે. યુએસમાં સાહેબ સ્ટેટસ ના હોય ને તો પતંગિયું કરડી જાય. આધાર કાર્ડનું ગ્રીન કાર્ડ કરાવવા બધા કામો કરું છું.
અને મૂવીમાં કામ કરીને કેવો તમારો અનુભવ રહ્યો?
બહુ સરસ મજાનો અનુભવ. લોકોને ફિલ્મ ગમે એવી બની છે, એટલે ખાસ લોકો જોતા રહે ફિલ્મો અને આ વિષય લોકોને કનેક્ટ થશે એવો વિષય છે.
એ ફિલ્મનો કોન્સેપ્ટ એક્ઝેક્ટલી શું છે?
આ એક છોકરો અમેરિકા જઈને ગ્રીન કાર્ડ માટે પોતાની મહેનત કરે છે અને એના માટે કોઈ પણ સ્ટેજ પર જઈ શકે, જેમાં એને કોઈ છોકરીને પ્રપોઝ બી કરી દે કે જો આ હા પાડી દે તો લગ્ન કરીને મને ગ્રીન કાર્ડ મળી જાય. તો એ ત્યાંની પરિસ્થિતિઓથી કેવી રીતે લડે છે, કેવી રીતે આગળ વધે છે, કેવી કેવી રીતે દોડે છે. અને મૂળ વિષય એવો છે કે એઝ અ હ્યુમન, જેમાં તમે જ્યારે તમે ઇન્ડિયા છોડીને અમેરિકા જાઓ ત્યારે તકલીફો કેટલી પડે છે, કેવી રીતે આગળ વધવાનું હોય છે, આ બધું બહુ મુખ્ય છે.
અને હકીકતમાં કે અત્યારે જે અમેરિકા ગયા એ લોકોનો મતલબ એમ એવું હોય કે અમે 5 વર્ષમાં આટલા રૂપિયા કમાણા, હોટેલ રાખી લીધી, મોટેલ રાખી લીધી, તો ખરેખર વાસ્તવિકતા હોય એવી?
અમુક લોકો જે વર્ષોથી છે, જે 1950sથી કે 80sથી, 75થી છે અથવા 90s પણ છે, પણ અત્યારનો સમય બહુ ડિફિકલ્ટ છે. એટલે જ્યારે હમણાં લોકોની કોઈ પરિસ્થિતિની વાત કરીએ તો લિટલ ડિફિકલ્ટ.
અને ક્યારેક આપણે ઇન્સ્ટાગ્રામમાં ને એમાં રીલ્સ સ્ક્રોલ કરતા હોય, અમેરિકા, કેનેડા આ બધાની રીલ્સ આવે છે, તો ઘણા લોકો એવું પણ કહે છે કે અહીંયા આવો, એની લાઈફ તમે જોવો, બહુ હાર્ડ છે, તમે જેટલું જોવો છો એટલું સિમ્પલ નથી.
બહુ જ સાચું કહે છે એ લોકો, જેટલું જોઈએ છે એટલું ઇઝી નથી, બહુ ડિફિકલ્ટ છે અને ખૂબ સ્ટ્રગલ છે, ખૂબ મહેનત છે. ધીરજની સાચી પરીક્ષા ત્યાં જ થાય છે એકચ્યુઅલી.
તો અત્યારના લોકો જે અમેરિકા તરફ એક ગાંડો ક્રેઝ છે એમ કહીએ તો પણ ચાલે, ટ્રમ્પની નીતિ સામે લોકોનો રોષ છે, તો એ માટે આપ શું કહેવા માંગો છો?
એટલે રિયાલિટી ચેક કરીને જવું એ, જેમ કે લોકો આપણે કોઈ ગામડેથી અમદાવાદ કે સુરત શહેર આવતા હોય કોઈ દૂર ગામથી, તો એ કેવું બધું ધ્યાન રાખીને આવે છે, શોધીને આવે, મહેનત કરીને આવે, જોવે કે શું છે, પરિસ્થિતિ કેવી છે.
હા,
એ બધું અમેરિકા માટે ડબલ ચેક, ટ્રિપલ ચેક કરવાની જરૂર છે, કારણ કે એ જરાય ઇઝી નથી. ત્યાંનું ટેક્સેશનથી લઈને આખું જે વર્લ્ડ જે રીતે ડિઝાઇન થયું છે ત્યાં, it is not easy. દરેકે દરેક માટે મહેનત છે. ત્યાંના લોકો બી એટલા મહેનતુ છે, પણ ઇન્ડિયન્સને એવું છે કે ત્યાં જઈને આપણે લડી લઈશું, તો એ નેચરના કારણે કદાચ એ લોકો ત્યાં તરી જતા હોય છે.
ગુજરાતીઓનો હાલ અમેરિકામાં શું છે?
ગુજરાતીઓ અમુક લોકો ખૂબ જલસા કરે છે, અમુક લોકો મહેનત કરે છે, અમુક લોકો still waiting for good work, એટલે બધું ઓલ મિક્સ છે. પણ એરિયા અને સિટી વાઇઝ અલગ અલગ છે. જેમ કે ન્યૂ જર્સી, ન્યુયોર્કવાળા અલગ રીતે રહે છે, લોસ એન્જલસવાળા અલગ રીતે રહે છે. સો બધી રીતે સેટલ છે એમ.
અને હા, અમુક લોકોનું એવું પણ કહેવું છે કે ગુજરાતી છે કોઈ પણ જગ્યાએ બહુ જલ્દી સેટ થઈ જાય, તો અમેરિકામાં બી ગુજરાતીઓ સેટ બહુ જલ્દી થઈ જાય છે.
સેટ થઈ જાય ખાલી મગજથી, દિલથી નથી થઈ શકતા. પણ અઘરું તો છે જ ત્યાં પણ. પણ ઓફકોર્સ હવે જે નક્કી કર્યું છે કે રહેવાનું છે તો પછી કદાચ રહી લેશે.
હા, અને આપણે જે મૂવી અત્યારે હમણાં 25 તારીખે લોન્ચ થવાનું છે, તો તમે મૂવીમાંથી લોકોને શું પ્રેરણા મતલબ આપશો, એમાં શું પ્રેરણાદાયી લેવા જેવું છે?
હું એટલું જ પ્રેરણાનું વાત કરીશ કે લોકો એકવાર ચેક કરે, જોવે. ગ્રીન કાર્ડ એ એટલું સિમ્પલ કાર્ડ નથી, એના માટે ખૂબ મહેનત જરૂરી છે, ખૂબ દોડવું પડે છે. એટલે દિલથી તમે રિયાલિટી ચેક કરીને જાઓ, એટલું જ આમાં મેસેજ છે.
અને હવે જે અત્યારે સ્ટુડન્ટ તૈયારી કરી રહ્યા છે આઈએલટીએસ આ તે, સર, એમના માટે બી તમે એક બે વાત કહી દો જે એમને કામ આવે.
હું એટલું જ કહીશ કે જેટલા લોકો મહેનત કરે છે એમના માટે ઓલ the best. મહેનત કોઈ દિવસ ખૂટે નહીં, તો તમને ખૂબ મજા આવશે. દરેકે દરેક કન્ટ્રીમાં પોતાની અલગ મહેનત, પોતાની અલગ સ્ટ્રગલ છે, એટલે દિલથી મહેનત કરો ખાસ. All the very best, good luck.